નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, બનાસકાંઠાની બહેન, બનાસકાંઠાની સિંહણ અને અત્યારે હાલમાં તો તેમણે જેમને ગાયની બહેનનું બિરુદ મળ્યું છે એવા Geniben Thakor જ્યારથી લોકસભાની ચૂંટણી જીત્યા છે, સાંસદ બન્યા છે અને ભારતીય જનતા પાર્ટીને પણ ચોંકાવી દીધી છે, તે દિનથી લઈને આજ દિન સુધી Geniben Thakor ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે હાલમાં ગેનીબેન ઠાકોરનું એક ગુસ્સાભર્યું નિવેદન સોશિયલ મીડિયામાં તેજીથી વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, તે આખરે શું મામલો બન્યો છે, શું ઘટનાક્રમ સર્જાયો છે, એની વાત કરતા પહેલા બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જ્યારથી ગેનીબેન ઠાકોરે સંસદમાં ગાયનો મુદ્દો ઉઠાવ્યો છે, ગાયને રાષ્ટ્રમાતાનું બિરુદ આપવામાં આવે, રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે એવો મુદ્દો જ્યારથી ઉઠાવ્યો છે ત્યારથી Geniben Thakor માત્ર બનાસકાંઠા કે ઉત્તર ગુજરાત પૂરતા મર્યાદિત નથી રહ્યા, પરંતુ સમગ્ર દેશની જનતા છે એ બધા લોકોમાં તેમની લોકચાહના વધી ગઈ છે. મિત્રો, વાત કરવામાં આવે તો જે મોટા મોટા ગુરુઓ છે, શંકરાચાર્યએ પણ ગેનીબેન ઠાકોરને બોલાવીને થોડા સમય પહેલા સ્વાગત કર્યું હતું, એટલે કે ગેનીબેન ઠાકોરની લોકચાહના અત્યારે હાલમાં વધી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો તેઓ કોંગ્રેસ પાર્ટીના પણ એક દિગ્ગજ નેતા તરીકે ઉભરી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટી જે એમને સ્ટાર પ્રચારક તરીકે સ્થાન આપ્યું છે. વાત કરવામાં આવે તો મિત્રો, કાશ્મીરમાં હવે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને વિધાનસભાની ચૂંટણીના પ્રચાર માટે Geniben Thakor અને જિગ્નેશ મેવાણી આ બંને ગુજરાતના મોટા ગજાના નેતાઓ, મોટા નેતાઓ, બંને નેતાઓ ચૂંટણી પ્રચાર માટે કાશ્મીર જવાના છે. તેના પહેલા અત્યારે હાલમાં મિત્રો એક મોટી ખબર સામે આવી છે, મોટા સમાચાર સામે આવ્યા છે. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના જે નેતાઓ છે તેમણે રાહુલ ગાંધી વિશે એક અભદ્ર વાત કરી હતી, ન બોલવાનું બોલ્યા હતા, જેને લઈને અત્યારે હાલમાં રાજકારણમાં ગરમાવો આવેલો જોવા મળે છે. જી આ મિત્રો, કાંઈક ને કાંઈક રાજકારણ ગરમાયેલું જોવા મળે છે. રાહુલ ગાંધી વિશે ભાજપના નેતાઓ અને આરએસએસના જે નેતાઓ છે તેઓ ન બોલવાનું બોલ્યા હતા અને જેને કારણે અત્યારે હાલમાં જિગ્નેશ મેવાણી પણ ગુસ્સે જોવા મળ્યા હતા અને જિગ્નેશ મેવાણીનું ગુસ્સે ભરેલું નિવેદન વાયરલ થયું હતું ગઈકાલે. અને જિગ્નેશ મેવાણી જે ભાજપના નેતાઓ રાહુલ ગાંધી વિશે જે અભદ્ર વાત કરી છે તેને લઈને પોલીસ પાસે અને સરકાર પાસે માંગણી કરી છે કે તેમની ધરપકડ કરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તો રાહુલ ગાંધીના સમર્થનમાં અત્યારે હાલમાં કોંગ્રેસના ઘણા નેતાઓ આવી રહ્યા છે, તો Geniben Thakor પણ સમર્થનમાં આવ્યા છે રાહુલ ગાંધીના અને તેમણે પણ અત્યારે હાલમાં શું કહ્યું છે એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે ગેનીબેન ઠાકોરનું એ મીડિયામાં જે નિવેદન આવ્યું છે એ નિવેદનને તમે સાંભળી શકો છો.
ડીસા શહેર બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત રાહુલજી માટે ભારતીય જનતા પાર્ટી અથવા તો એમના સાથી પક્ષના નેતાઓ બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે, એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય, ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હંમેશા ન્યાય માટે, સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે. ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો વિકાસથી વંચિત હોય, યુવાનો હોય, દેશની સમસ્યા હોય, એના માટેનો અવાજ જ્યારે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલાટ થયો છે અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરશું. તો ઇન્દિરાજી પણ દેશ માટે એમણે બલિદાન આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે, એના અનેક નેતાઓ આ દેશની અખંડિતતા માટે બલિદાન આપ્યા છે. ત્યારે એક એવું નિવેદન આપે હત્યા કરશું, બીજું એવું નિવેદન આપે અમે એની જીભ કાપીશું, ત્યારે એની સામે ડરવાવાળા લોકો કોંગ્રેસ પાર્ટી કા દેશના લોકો ડરવાવાળા નથી. અને એ જ લોકો એવા છે કે જે રાહુલ ગાંધી કોઈ પણ પ્રકારનું એવું નિવેદન હતું કે કોઈ સમાજને કે કોઈ વ્યક્તિઓને ચોટ પહોંચે, છતાં પણ એ જ લોકો આજ જે નિવેદનો આપવાના છે, આપે છે એમના નેતાઓ અને દેશના વડાપ્રધાન 24 કલાકની અંદર રાહુલજીનું સભ્યપદ દૂર કર્યું હતું. એમના ઉપર આખા દેશની અંદર કેસો કર્યા હતા, એમને રહેવા માટેનું મકાન પણ ખાલી કરાવ્યું હતું. ત્યારે આવા બેફાન નિવેદનો જે કરે છે એ એમના આકાઓને, એમના નેતાઓને વાલા લાગવા માટે આડકતરી રીતે એમને ઉશ્કેરીને આવા નિવેદનો આપવા માટેની છૂટ આપવામાં આવે છે. ત્યારે અમે આ દેશમાં ભાઈચારાની ભાવના રહે, સર્વધર્મ ભાઈચારાની ભાવના સાથે રહે અને નેતાઓ મારફત એ સારો મેસેજ એ તમામ દેશવાસીઓને જાય એ માટેના જ્યારે પ્રયત્નો છે ત્યારે આ વાતને અમે વખોડી કાઢીએ છીએ અને એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે એફઆઈઆર કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં પણ આ નકલ આપી છે અને દરેક પ્રાંત અધિકારીને આ પૈકીનું
ત્યારે મિત્રો, અત્યારે હાલમાં આ મુદ્દાને લઈને રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ મુદ્દાને લઈને રાજકારણ પણ થઈ રહ્યું છે. ત્યારે અત્યારે હાલમાં મિત્રો, રાહુલ ગાંધીના સમર્થનમાં ઘણા કોંગ્રેસના નેતાઓ આવી રહ્યા છે, તેમના નિવેદનો પણ વાયરલ થઈ રહ્યા છે. પોલીસ પ્રશાસન પાસે માંગણી કરી રહ્યા છે કે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ પ્રકારની તેમણે માંગણી કરી છે અને આવા અનેક નિવેદનો કોંગ્રેસ નેતાઓના રાહુલ ગાંધીના સમર્થનમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આ વિશે અંગત તમારું શું માનવું છે, અંગત તમારું શું કહેવું છે, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર આપણે ફટાફટ એકદમ સરળ શબ્દોમાં આપને તમને સમાચાર દેખાડવાનો પ્રયત્ન કરતા હોય છે. તો મિત્રો, આ વિશે અંગત તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવી દેજો. ચેનલ પર પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.